આ સાથે અનેક મહત્વના સમાચાર. આરટીઆઈ કરી શાળા સંચાલકો પાસે તોડ કરનાર ગાંધીનગરના મહેન્દ્ર પટેલ વિરુદ્ધ ગાડીઓ વધુ મજબૂત બને તેવા સંકેત મળી રહ્યા છે. શિક્ષણ વિભાગના તોડબાજ વિરુદ્ધ વધુ ફરિયાદની શક્યતા છે. આરટીઆઈ કરી તોડ કરનાર વિરુદ્ધ સામે આવશે અન્ય સંચાલકો પણ. સુરતના સ્કૂલ સંચાલકની અરજી બાદ શરૂ થયેલી આ તપાસમાં સીઆઈડી ક્રાઇમે મહેન્દ્ર પટેલની ધરપકડ કરી અને હવે શક્યતા એ પણ છે કે મહેન્દ્ર પટેલ જેમને તોડ કરી આવ્યો છે તેવા અન્ય શાળા સંચાલકો પણ સીઆઈડી ક્રાઇમમાં મહેન્દ્ર પટેલ સામે ફરિયાદ નોંધાવી શકે છે. સૂત્રો પાસેથી મળતી જાણકારી અનુસાર સુરત અને દક્ષિણ ગુજરાતના કેટલાક સંચાલકો મહેન્દ્ર પટેલ વિરુદ્ધ ફરિયાદ નોંધાવવાની તૈયારી કરી ચૂક્યા છે. ભાવનગરના શિનોરની એક શાળાના સંચાલક પણ મહેન્દ્ર પટેલના તોડકાંડનો શિકાર બની ચૂક્યા છે. આ તમામની વચ્ચે સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે મહેન્દ્ર પટેલે જેમને તોડ કર્યો હોય તેમને ફરિયાદ નોંધાવવા માટે આહવાન કર્યું, ત્યારે હજુ પણ ફરિયાદીઓ સામે આવે તેવી શક્યતા છે. મહેન્દ્ર પટેલ હાલમાં તો પોલીસ રિમાન્ડ પર છે, ત્યારે તેની સાથે શિક્ષણ વિભાગના કોઈ મળતિયા હતા કે નહીં તેની તપાસ જરૂરી બને છે. વિભાગના મળતિયાઓ સિવાય આ પ્રકારની તોડબાજી શક્ય ન હોવાનો શિક્ષણ શાસ્ત્રીઓનો મત છે. મહેન્દ્ર પટેલના બંગલાથી દોઢ કરોડની રકમ તો તેની ઓફિસથી ચારસોથી વધુ ફાઇલો મળી આવી છે. આ ફાઇલ તૈયાર કરવામાં શિક્ષણ વિભાગના કયા બાબુઓ સામેલ હતા તેની સવિશેષ ચર્ચા છે. સ્વાભાવિક રીતે મહેન્દ્ર પટેલના પાપનો પરપોટો ફૂટતાની સાથે પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ વિભાગના એ બાબુઓમાં દોડધામ મચી ગઈ છે જેમણે ભ્રષ્ટાચારથી શિક્ષણ વિભાગને અભડાવ્યો છે.